આણંદ શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી બે ઋતુનો અહેસાસ, બેવડી ઋતુનો અહેસાસ. એક તરફ ઉકળાટ તો બીજી બાજુ વાદળછાયું વાતાવરણથી લોકો પરેશાન. જો વાત કરવામાં આવે તો એક તરફ રાજ્યમાં સાર્વત્રિક ચોમાસું બેસી ગયું છે, ત્યારે આણંદ શહેરમાં એક અઠવાડિયાથી બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. છૂટાછવાયા છતાં પણ હવામાનમાં ભેજયુક્ત બનતા બફારાનો અહેસાસ થઈ રહ્યો હોય નગરજનો આનો અહેસાસ કરી રહ્યા છે અને દિવસ દરમિયાન તડકો અને વાદળછાયું વાતાવરણને લીધે નગરજનોને બાફને ઉકળાટનો અનુભવ થઈ રહ્યો છે.